પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સીટી જમીન વળતર ચૂકવવા મામલે પાટણના સિનિયર પ્રિન્સિપલ જજે યુનિ- યુનિવર્સિટીની જંગમ મિલકત જપ્ત કરવા વોરંટ ઇસ્યુ કર્યું છે. અરજદાર નેદ્રાના નાંદોલિયા પરિવારને વળતર જમીન પેટે રૂપિયા અગિયાર કરોડ ચોપન લાખ સોળ હજાર સાતસો છ ચૂકવવા યુનિવર્સિટીને હુકમ કરતા બાત્રીસ જે છે બત્રીસ વર્ષ જૂનો વિવાદિત પ્રોપર્ટીના કેસનો ચુકાદો આવ્યો છે. પાટણ એચએનજીયુ રજિસ્ટ્રારને અરજદારોને બાકી નીકળતા રૂપિયા આપવા કોર્ટે હુકમ કર્યો છે. તો જેને લઈ મિલકતના વારસદારો તેમજ વકીલ તેમનો કબજો મેળવવા હુકમ સાથે યુનિવર્સિટી ખાતે પહોંચ્યા હતા અને રજિસ્ટ્રાર સાથે વાટાઘાટો શરૂ કરાઈ હતી.
યુનિવર્સિટીએ ને જપ્તી કરવાની કોર્ટે આદેશ કર્યો અને યુનિવર્સિટીની જપ્તી થાય કે યુનિવર્સિટીની જંગમ મિલકતની જપ્તી થાય એ સમગ્ર ઉત્તર Gujarat માટે અને સરકાર માટે નામોશીભરી બાબત કહેવાય. સૌથી પહેલાં તો યુનિવર્સિટીના સત્તાધીશો, એના વકીલોને મારે કહેવું છે કે એક બે બે મહિના પહેલાં તમને નોટિસ મળી હોય અને એના ઉપર કોઈ કાર્યવાહી ના થાય અને તમારી ભૂલના લીધે સરકાર બદનામ થાય, યુનિવર્સિટી બદનામ થાય અને સમગ્ર Gujarat ની અંદર ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનું નામ બગડે એ બાબત યોગ્ય નથી. તાત્કાલિક આ બાબતે કાર્યવાહી કરી અને વર્ષોથી જે ખેડૂતો પોતાની મોંઘી મૂલી જમીન આપી અને હજુ સુધી એમને એમનું વળતર મળ્યું ન હોય, તાત્કાલિક એનું વળતર ચૂકવી દેવું જોઈએ.
વીસી જોડે આપની શું ચર્ચા થઈ બાબતે?
વીસી જોડે જે પ્રમાણે ચર્ચા થઈ કે કોર્ટનો હુકમ હતો એ વાદી નાદોલિયાના નામનો હતો અને યુનિવર્સિટીએ કોર્ટના નામનો ચેક આપ્યો છે. કાયદાકીય રીતે આ યોગ્ય બાબત નથી. યુનિવર્સિટીનો જો ઈરાદો નેક હોય તો એમને ખેડૂતના નામનો ચેક આપવો જોઈએ. અને આ બાબતે હું સરકારમાં પણ ચર્ચા કરવાનો છું કે સરકારે દખલગીરી કરી અને ખેડૂતોને આટલા વર્ષથી જે પૈસા માટે કોર્ટના ધક્કા ખાવા પડે એ યોગ્ય નથી. ખેડૂતોના હિતની વાત કરો છો ત્યારે ખેડૂતોનું ખેડૂતોને એમની સાચી રકમ, એમના અધિકારની રકમ ચૂકવી દેવી જોઈએ.
વીસી સાહેબને એવું કહેવું હતું કે અમે ચેક આપીએ છીએ, પણ સવાલ અહીંયા ચેકનો નથી. જો ખરેખર એમની દાનત એવી હોત કે ચેક આપવો છે અને ખેડૂતને પૈસા ચૂકવવા છે, તો એ આજે ચાર વાગ્યા પહેલાં નામદાર કોર્ટમાં ચેક જમા કરાવી શક્યા હોત. નામદાર કોર્ટે કહ્યું, મેં પણ કહ્યું કે તમે ચેક જમા કરાવો એટલે આ તમારે વોરંટની બજવણીની જે પ્રોસેસ છે એ અટકી જાય, પણ એ કોઈ ચેક આપવા માટે તૈયાર નહોતા. એમને ગમે તે હિસાબે એની હાવ આ બજવણી ઠેલવવી હતી, એટલે અલગ અલગ જગ્યાએથી ફોન કરીને પ્રેશર કરાવતા હતા અને છેવટે પોણા પોણા છ વાગે કાર્યવાહી ચાલુ થઈ પંચનામાની.
જપ્તીની પંચનામાની, તો એમાં અમે એમને કહ્યું કે બે માણસો તમે તમારા આપો પંચો, અમે કામગીરી ચાલુ કરીએ. તો હવે એ વખતે ચેક લઈને આવ્યા કે અમે ચેક આપીએ છીએ. હવે ચેક લેવા માટે આમાં કોઈ જોગવાઈ નહીં, વોરંટમાં ચેકનો કોઈ ઉલ્લેખ જ નથી કે તમારે ચેક લઈને પાછા આવો. વોરંટમાં તો સ્પષ્ટ ઉલ્લેખ છે, તમારે જપ્તી વોરંટ જંગમ મિલકતની જ જંગમ મિલકતની જ જપ્તી કરવાની છે. એમાં જ શબ્દ છે ઓર્ડરમાં. એનો મતલબ એ છે કે જંગમ મિલકત છે, બીજું કશું જપ્ત કરવાનું નથી. પણ હવે આ જ્યારે એવું કહે છે કે અમે તમને ચેક આપીએ છીએ કાલની તારીખનો, એ ચેકનો કોઈ મતલબ નથી.
હાલ આપને ચેક સ્વીકાર્યો કે નહીં સ્વીકાર્યો?
ચેકનો સ્વીકાર ચેક સ્વીકાર્યો છે, બેલીફે સ્વીકાર્યો છે, પણ એના માટે અમે રાજી નથી. અમારે ચેક સ્વીકારવા માટેનો કોઈ કોઈ અમારો આશય નથી.
રાજકોટમાં બાર એસોસિએશનની ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે આજે રાજકોટ બાર એસોસિએશનની હાઈટેક બનેલી ચૂંટણીના મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે દસથી સાંજ